સીસીયુઆર સંસ્થા ખાતે મહિલા દિવસ નિમિત્તે પ્રાકૃતિક ચિકિત્સા અંગેનો સેમીનાર યોજાયો. સીસીયુઆર સંસ્થા ખાતે રાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પ્રાકૃતિક ચિકિત્સા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનાર પ્રસંગે ડોક્ટર મિલનભાઈ દવે, ડોક્ટર વીણાબેન ગોહિલ, ડોક્ટર નિશાબેન જોશી, ડોક્ટર નીલમબેન માંડલિયા અને રમેશભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં ડોક્ટર મિલનભાઈ દવે દ્વારા પ્રાકૃતિક ચિકિત્સા બહેનો માટે આરોગ્યને લગતા કોઈપણ પ્રકારના મૂંઝવતા પ્રશ્નો અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
હા, સોમવારે મારે બુટના જવાનું છે ને રોકાવાનું.
ગુજરાત માટે ગૌરવપ્રદ છે. સંસ્થાને તો આમ લોકો જાણતા જ હશો, એટલે વધારે માહિતી આપવાની જરૂર નથી. હવે આપણે મહેમાનોનું સ્વાગત કરીશું. ગોયલ, નિર્મલબેન અને વૃંદાબેનને વિનંતી કરું કે સંસ્થા તરફથી એમને શુભેચ્છા આપે. વીણાબેન ગોયલ. કરી શકે એટલું ગ્રાઉન્ડ છે બધાને. અહીંયા ઔષધિ પરબ ચાલે છે, બાળ પુસ્તકાલય છે, જીવન શિક્ષણની તાલીમ આપવામાં આવે છે, કોમ્પ્યુટર તાલીમ છે. ડૉક્ટર નિશાબેન જોશી. શ્રી રમેશભાઈ રાઠોડ. ડૉક્ટર નીલમબેન માંડલિયા.
તો આજે જે મને સબ્જેક્ટ આપ્યો છે એ આરોગ્ય, સ્ત્રીનું આરોગ્ય અને નેચરોપેથી, કુદરતી ઉપચાર. હવે જનરલી કુદરતી ઉપચાર એટલે આપણને જનરલી એવો ખ્યાલ છે, કુદરતી ઉપચાર એટલે આમ તમને શું લાગે છે, શું હશે કુદરતી ઉપચાર?
લીલા શાકભાજી કાચા કાચા ખાઈ જવા અને ધૂળમાં આળોટવું, ગારામાં આળોટવું, એવું નથી. નેચરોપેથી એક એવી પદ્ધતિ છે, બરાબર? અને આમ આરોગ્ય છે ને એ સ્ત્રીના હાથમાં, રસોડું જેના હાથમાં હોય ને, બરાબર, ધારે તો ઘરનું આરોગ્ય બગાડી શકે અને ધારે તો સુધારી શકે. ઘણીવાર બને છે ને, મારે તો બને છે, ઘણીવાર આરોગ્ય બગડી જાય. અને સ્ત્રીનું આરોગ્ય સારું રાખવું હોય, બરાબર. હમણાં જ આજે જ મને સવારે એક સંસ્થામાં હું લેક્ચર લેવા ગયો ત્યારે બેને કે જનરલ આરોગ્ય મારે સારું રાખવું હોય તો શું કરવું? તો તમારા હસબન્ડ આવ્યા કે આ છે ને, કીધું એને બોલાવો, હું એને ઉપાય બતાવું, તમારું આરોગ્ય કેમ સારું રખાય. કીધું સૌથી પહેલા બેનનું આરોગ્ય બગડે ને ત્યારે એને સાડીની દુકાનમાં લઈ જવા, અને એમ છતાંય જો સારું ન થાય, બરાબર, તો ક્યાંક ફરવા લઈ જવા, બરાબર. અને પાછા આવ્યા પછી એમ લાગે કે હજી થોડુંક બગડી ગયેલું છે તો સોનીને અહીંયા લઈ જાઓ, એટલે 100% એનું આરોગ્ય સારું થઈ જાય. સ્ત્રીનું આરોગ્ય છે ને એ લગભગ બગડે છે, બરાબર. એટલે તો કદાચ એને સ્ત્રી શક્તિ કીધી, એનામાં જ એવી શક્તિ છે કુદરતી. તમે જુઓ, મેલ અને ફિમેલ ચાઇલ્ડ જન્મે છે ને એમાં ઘણા અધૂરા મહિના જન્મે. હવે તો બહુ મેડિસિન ને એટલી બધી ફેસિલિટી થઈ ગઈ છે કે મરવા જ નથી દેતા બાળક. નકર પહેલા બાળ મૃત્યુનો દર બહુ મોટો હતો. એમાં તમે સર્વે કરો ને તો છોકરી હશે ને તો એ સર્વાઈવ થઈ જશે.